છેલ્લા પચીસ દિવસથી ધંધા રોજગાર વિહોણાને ભાડાની જગ્યામાં પતરાના શેડ બનાવીને ચાલતા રેસ્ટોરન્ટ, ઓનલાઈન, ગેરેજ અને ફેબ્રિકેશન જેવા અલગ અલગ ધંધાવાળા ચારસોથી વધારે લોકોએ ધંધા રોજગાર પૂર્વવત કરવા દેવાની રજૂઆત સાથે માંગ કરતા જેવા પ્રશ્નો ઉઠાવ્યા હતા. ધંધાદારીઓએ કહ્યું કે અમે નાના માણસો પોતાનું પરિવારનું ગુજરાન ચલાવવા ભાડાની જગ્યામાં પતરાના શેડમાં જ ધંધો કરીએ છીએ. જગ્યા કે બાંધકામ કરી શકીએ એટલા અમારી પાસે રૂપિયા નથી. ભાડાની જગ્યા ટૂંકી મુદત માટે જ મળે છે, જેની અવધિ અગિયાર મહિના કે બે વર્ષ સુધીની જ હોય છે, એટલે એમ પણ પાક્કું બાંધકામ કરી શકતા નથી. પચીસ પચીસ દિવસથી અમારા ધંધાને રાતોરાત સીલ મારીને બંધ કરી દેવામાં આવ્યા છે. એસએમસી દ્વારા એવું કહેવામાં આવે છે કે પતરાના શેડમાં એસએમસી દ્વારા કોઈ પણ કોમર્શિયલ એક્ટિવિટી માટે ટેમ્પરરી પરમિશન આપવામાં આવતી નથી, તો અમારે પરમિશન લેવા માટે ક્યાં જવાનું? આવી પરમિશન માટે એસએમસી દ્વારા વિચારણા કરીને કાયદો બનાવવામાં આવે. આ બધા પતરાના શેડ કોઈ એક દિવસ કે એક સત્રીમાં નથી બનાવ્યા, તો આટલા પ્રમાણમાં શેડ કોની રહેમ નજર હેઠળ શરૂ થયા હશે? જો પરમિશનનો કાયદો જ નથી તો હાલમાં જે સીલ મારવામાં આવ્યા છે તે પતરાના શેડવાળી મિલકતોમાં પણ કાયદાના અમલીકરણમાં ભેદભાવ કરવામાં આવ્યા છે, તો આવો ભેદભાવ કેમ? સુરતમાં અંદાજિત પચાસ હજારથી વધારે પતરાના શેડોમાં ધંધાઓ થઈ રહ્યા છે, તો આમ પબ્લિકને આંબે દેખાય છે તે બસો શેડને જ સીલ કેમ? અમારી આજીવિકાનું એક જ સાધન હતું જે એસએમસી દ્વારા સીલ મારીને બંધ કરવામાં આવ્યું છે, તો અમારું અને અમારા સ્ટાફનું ગુજરાન કોણ ચલાવશે? અમારા બાળકોનું ભણતરનું શું? ઘરમાં આવતા મેડિકલ ખર્ચાઓ ક્યાંથી કરીએ અને ઘરના ભાડા અને જગ્યાના ભાડા અમે ક્યાંથી ભરીએ? હાલમાં અમે ઘર વગરના થઈ જઈશું, કારણ કે ભાડા ભરવાનો કોઈ જ રસ્તો અમારી પાસે નથી, જેવી રજૂઆતો કરવામાં આવી છે.
મારું નામ શૈલેષભાઈ છે.
શૈલેષભાઈ, શું વેપાર કરો તમે?
વેપાર અમારો ઈ કોમર્સ બિઝનેસ છે અને અમારે ત્યાં પતરાના શેડના હિસાબે જે કઈ રેસ્ટોરન્ટ છે, ઈ કોમર્સ કામ કરતા છે, ગેરેજ છે, ફેબ્રિકેશન છે, આ બધા જ વ્યક્તિઓને સીલ મારી દેવામાં આવ્યું છે. સીલ મારી દેવા માટે અમને કોઈ ભાઈ જાણ કરવામાં આવી નથી કે ભાઈ શું કામ સીલ મારવું, આ છે તે છે. સીલ મારી અને એમ કીધું ટેમ્પરરી સ્ટ્રક્ચર અનલીગલી છે. અનલીગલી છે તો છેલ્લા પાંચ વર્ષથી અમારા મકાન માલિક પાસે, અમારે તો ભાડાનું જ છે, પણ અમારા મકાન માલિક પાસેથી વેરો શું કામ લ્યો છો? વીજળી આપો છો તમે, ગટર લાઈન આપો છો, કચરા પેટીઓની સુવિધાઓ આપો છો, તો તમે ઈ જે ગેરકાયદેસર વસ્તુ છે તો અત્યાર સુધી કેમ ન રોકી? તમને અત્યારે જ દેખાણું? રાજકોટનો અગ્નિકાંડ થયા પછી એનો રોષ અમારી ઉપર ઠલવવામાં આવ્યો છે અને એને લઈ અને મને જે વેપારીઓ, અમારા નાના માણસો છે, એમને હેરાન કરવામાં આવ્યા છે. અમારે એટલું શાંતિપૂર્વક અમે આવેદન પત્રો બધા ઘણા બધા આપી અને થાકી ગયા છીએ. છેલ્લે અમારે અહીંયા આવીને પ્રદર્શન કરવું પડે. શાંતિપૂર્વક પ્રદર્શન કરવા માંગીએ છીએ. અમારી એક જ માંગ છે કે અમે તમે અમને નેવું દિવસનું અલ્ટિમેટમ આપો, અમને સીલ ખોલી આપો નેવું દિવસની અંદર અમે સમગ્ર જે કંઈ તમારા ડોક્યુમેન્ટ હશે એ અમને તમે રજૂ કરી દઈશું અને નેવું દિવસની અંદર જો અમે રજૂ ન કરીએ તો તમે ફરી વખત સીલ મારી અને જે કંઈ પણ કાયદેસરની કાર્યવાહી થવાની હોય એ અમારી માટે કરી શકો છો. પણ મહેરબાની કરી અને પગે લાગીએ છીએ કે ભાઈ, અમને અમારું ધંધો કરવા દ્યો.
પરિચય.
મારું નામ અલ્પેશભાઈ છે અને કતારગામ, વરાછા અને સુરતમાં ફરતે બધે એસએમસી દ્વારા જે રીતે રાજકોટ અગ્નિકાંડને લઈને બેફામ રીતે સીલ મારવામાં આવ્યા છે અને એ સીલને જોતા નાના માણસોની રોજગારી, ધંધો, કોઈ વસ્તુ જોયા વગર જાણે આતંકવાદી અને કોઈ બે નંબરના ધંધા ચાલતા હોય એ રીતે તત્કાલપણે રાતના રાતના સમયે બે બે વાગ્યે સીલ મારી દેવામાં આવ્યા છે, કોઈ નોટિસ કે કોઈ વસ્તુ દીધા વગર. આ સુરત શહેર એસએમસી દ્વારા જે આ નાના માણસોને હેરાનગતિ કરવામાં આવી છે એના વિરોધમાં અમે આજે Muglisara zone office, central zone ઉપર આવેલા છીએ. બધા નાના ધંધાના વેપારી ભાઈઓ છે, કારીગરો વર્ગ છે, તે બધાને લઈને અમે એક સાથે આવ્યા છીએ.
કેટલા વેપ- કેટલા વેપારીઓ ઉપસ્થિત છે આજે?
પાંચસો જેટલા વે- વેપારીઓ આજે હાજર છે અને આ અત્યારે અમે આવેદનપત્ર આપેલું છે.
શું માંગ છે તમારી એમાં?
અમારી માંગ એ જ છે કે અત્યારે જે ટાઈમ રીતે સીલ ખોલી આપવા માટે અમે અમાર અમારી એક માંગ છે અને આગળ જતા જે કાંઈ પેપરકીય વર્ક હશે એ બધા લોકો કરવા તૈયાર છે, તો એના માટે ટાઈમ આપવો જરૂરી છે.
કેટલા સમયથી સીલ મારેલી છે દુકાન?
વીસ થી પચીસ દિવસ લાગી ગયા છે.
અઠ્યાવીસ તારીખથી મારે.